ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે રાજકોટમાં વિશાળ શોભાયાત્રા નીકળી હતી. ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે રાજકોટ કોઠારિયા રોડ ખાતેથી ભવ્ય રેલી સ્વરૂપે શોભાયાત્રા નીકળી હતી અને વિવિધ માર્ગો પર ફરીને સિવિલ હોસ્પિટલ ચોક ખાતે રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
અમારા મહામાનવ ડોક્ટર ભીમરાવ આંબેડકરની 135મી જન્મ જયંતિ છે. એ નિમિત્તે અમે આજે કાર્યક્રમ રાખ્યો છે રેલી સ્વરૂપે. અમે ઘનશ્યામનગર કોઠારિયા મેઇન રોડથી સ્ટાર્ટ કરી છે. છેલ્લા 20-25 વર્ષથી રેલીનું આયોજન કરેલું છે. અમે શાંતિપૂર્વક રેલી કાઢીને અને સિવિલ હોસ્પિટલે ફુલહાર કરીને ત્યાં રેલીનું સમાપન થશે. 135મી જન્મ જયંતિ છે. અમે ઘનશ્યામનગર કોઠારિયા મેઇન રોડ ઉપરથી ચાલુ થાય છે અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સિવિલ હોસ્પિટલ ચોકે અમારું સંપૂર્ણ પૂર્ણ થાય છે. અત્યારે રેલીમાં તમે જોઈ શકો છો, 1000થી વધારે માણસો જોડાયેલા છે. સાંજે અમારે ત્યાં મેળાનું આયોજન છે છોકરાઓ માટે અને બાળકોને કેક કટિંગ કરાવી અને બાળકો માટે જમણવાનું કરેલું છે. કાલે રાત્રે હતો ફટાકડા, આતશબાજીને બધા અલગ અલગ કાર્યક્રમો હતા અને બધા રાજકોટ વાળા લોકો અલગ અલગ જગ્યાએ અલગ અલગ કાર્યક્રમ આપે છે.